જંબુસરના વેડચ ગામે બે મકાનોમાં આગથી રોકડા સવા લાખ અને દાગીના બળીને ખાખ થયા હતા.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામે બે મકાનોમાં આગ લાગી હતી. આગમાં એક લાખ પચીસ હજાર રોકડા, સોના ચાંદીના દાગીના, કપડાં અને વાસણ સહિત ઘર વખરી બળીને ખાખ થઈ ગઈ છે. વેડચ ગામે આવેલ કાનજી મામા વિસ્તારમાં બની ઘટના હતી. પુષ્પાબેન રમેશભાઈ જાદવ તેમજ ભરતભાઈ રાયસંગભાઈ નામના વ્યક્તિના મકાનોમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટના કારણે મકાનમાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. નજીકમાં આવેલા પીજીપી ગ્લાસ કંપની તેમજ જંબુસર નગરપાલિકાના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો કર્યા હતા. સમગ્ર ઘટનામાં વેડચ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ઘટનાની જાણ થતાં જ સમગ્ર તંત્ર પણ દોડતું થયું હતું.
શું નામ છે તમારું?
જાદવ પુષ્પા રમેશ.
એવું શું થયું હતું?
ચા લેવા જતી, દરવાજો બંધ કર્યો. પછી કહેવા આવ્યા હતા કે તમારા ઘરમાં આગ લાગી. ત્યારે અહીં આવી ત્યારે જોયું.
શું શું નુકસાન થયું તમારા મકાનમાં?
બધું જ હોય, કશી રૂપિયા નહીં મળે.
શું નામ છે તમારું?
ભાવિક પટેલ, જંબુસર નગરપાલિકા ફાયર વિભાગ. અ, આજ રોજ વેડચ ગામના કાનજીમામા વિસ્તારમાં આવેલ પુષ્પાબેન રમેશભાઈ જાદવના મકાનમાં આગ લાગવાથી વેડચ ગામ સરપંચના સરપંચનો જંબુસર નગરપાલિકામાં કોલ આવેલ, જેથી જંબુસર નગરપાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે તુરંત આવી કામગીરી હાથમાં હાથ ધરી છે અને પીજીપી ગ્લાસ ફાયર વિભાગની ગાડી પણ બોલાવવામાં આવેલી હતી.
કોલ આવતા.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.